સુરતના ડિંડોલી ખાતે આવેલ બિલિયાનગર સોસાયટીમાં વિશાલ ઉર્ફે અતુલ સોની નામના યુવકની સરેજહાર હત્યા કરાઈ હતી, જેની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી, જેમાં અંગત અદાવતમાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. તો હત્યા કરનાર મુકેશ મીર, ગોપાલ મીર, આનંદ ઉર્ફે કાલુપુરે યાદવ, અભિષેક ઉર્ફે કાલિયા પાટ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરે મૃતક સાથે બોલાચાલી ઝઘડો થતાં તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે ત્રણેય હત્યારાઓ આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક અને મુકેશ ભાનુભાઈ મેર તથા અન્ય એક બાળ કિશોરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી. આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે, એનું મૃત્યુ થયું હતું. એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલાં જે આરોપીઓ છે, પાંચ આરોપીઓ, એના સાથે ઝઘડો થયો હતો, અવારનવાર તકરાર પણ થતી હતી. પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો. આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે. આ ઉપરાંત ચાર આરોપીઓ છે, જેમાં મુકેશ મીર, ગોપાલ મીર, આ બે વ્યક્તિઓ છે. ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક, આ વ્યક્તિના આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ, અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે. આ ચાર વ્યક્તિઓ મળી અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અન્ય, એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ આપ્યો હતો. પોલીસે આ બનાવ અનુસંધાને આઈપીસી 302, 143 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કર્યાને તરત જ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની અટકાયત કરી લીધી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી એમાંથી જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડ કરેલ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને રાઉન્ડ અપ કરેલ છે.